પોરબંદરમાં ઉદ્યોગનગર રેલવે ફાટક ઘણા સમયથી બંધ કરી દેવાયું હતું, જેને લઈને સ્થાનિકોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી હતી. ત્યારે રેલવે તંત્ર દ્વારા બંધ કરી દેવાયેલા ફાટક ફરી ખોલી નાખવામાં આવ્યું છે, જેમાં સ્થાનિકોએ આ તકે ખુશી વ્યક્ત કરી હતી. રેલવે તંત્ર દ્વારા પોરબંદરના ઉદ્યોગનગર ફાટક કાયમી બંધ કરી દેવામાં આવતા રમણ પાર્ક, પારસનગર, જીઆઈડીસી અને મીરાનગર સહિતના વિસ્તારોના લોકોને અગવડતા ઊભી થઈ હતી. તે પ્રશ્નનો ઉકેલ આવી ગયો છે. આ વિસ્તારની જનતા દ્વારા કેન્દ્રીય મંત્રી અને સાંસદ ડોક્ટર મનસુખભાઈ માંડવિયા સમક્ષ રૂબરૂ રજૂઆત કરી હતી, ત્યારે ડોક્ટર મનસુખભાઈ માંડવિયાએ ખાતરી આપી હતી અને આ અંગે રેલવે વિભાગને સૂચના આપી હતી. ત્યારબાદ રાજ્યના કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાએ પણ આ બાબતે રેલવે વિભાગને આ પ્રશ્નનું વહેલાસર યોગ્ય નિરાકરણ કરવા જાણ કરી હતી. તેમજ જિલ્લા ભાજપના આગેવાનોએ પણ આ બાબતે રજૂઆતો કરી હતી. તે અનુસંધાને આ ફાટક જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
આજે ઘણા સમયથી બંધ પડેલું રેલવે ફાટક ફરી શરૂ થયું છે. કેવા પ્રયાસો હતા અને કોના પ્રયાસો?
આજરોજ અહીં જે ફાટક બંધ હતું, રમણ પાર્ક, પારસનગર, જીઆઈડીસીના લોકો, મીરાનગરના લોકોને અગવડતા પડતી હતી. આપણા કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબના સનિષ્ઠ પ્રયત્નો અને આપણા કેબિનેટ મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ લોકોની સાથે વાત કરી અને રેલવે લોકો તંત્ર સાથે વાત કરી અને આ ફાટક ખોલાવવા માટેના અનેક પ્રયાસો કર્યા અને આજે આ ફાટક ખુલી ગયું છે તો લોકોને સુવિધા મળે, કારણ કે વડીલ, વૃદ્ધ, દિવ્યાંગ લોકોને પણ ફરીને જવું પડતું હતું, ઘણી તકલીફ હતી. એટલે લોકોની સાથે ચર્ચા કરી, તંત્ર સાથે ચર્ચા કરી, રેલવેની સાથે ચર્ચા કરી અને આપણા માનનીય મંત્રીશ્રીઓએ આ આજે આપણને લોકોની સુવિધામાં પાછો જસ અપાવ્યો છે.
એક પત્ર વાયરલ થયું છે, એમાં લખ્યું કે 31 માર્ચ સુધી આ ફાટક ખુલ્લું રહેશે.
એ પત્ર વાયરલ થયો છે એમાં કંઈ બહુ ઓલું છે નહીં, કારણ કે જ્યારે બી હવે કાંઈ કરશે, કારણ કે વિકાસનું કામ હોય તો ઘણીવાર તમારે એક રોડ બંધ કરીને બીજે સ્ટાર્ટ કરવાનું હોય, પણ લોકોને અગવડ ના પડે એટલે લોકોની સાથે ચર્ચા કરી કયો રાઉટ સહેલો છે એમ કરી અને ભવિષ્યમાં કરશે તો લોકોને સાથે રાખીને કરશું, એમને એમ નહીં કરીએ.
મારું નામ ભોજાભાઈ લીલાભાઈ આગળ છે. હું દિવસના આ ફાટકથી ઓછામાં ઓછો 7થી 8 વાર નીકળું છું. છેલ્લા 4.5 મહિનાથી આ ફાટક બંધ હતું, જેથી કરીને આ વિસ્તારના લોકોને તો ખરું, પણ અમારા જેવા જેને ઉદ્યોગનગરમાં આવવું હોય, બીજા કંઈ કામકાજ હોય, એના માટે પણ એક લાંબો રૂટ થતો હતો. ખરેખર તો કલેક્ટર સાહેબ અર્જુનભાઈ, મનસુખભાઈ માંડવિયા અને અન્ય અધિકારીઓ રેલવેના, જેની ખૂબ મહેનત કરી અને આ ફાટક આજે ખુલ્લું મુકાયું છે, એ માટે હૃદયથી એમનો ખૂબ ખૂબ આભાર. અને ભવિષ્યમાં પણ આ ફાટક પાછું બંધ થવાનું થાય એવી કે અણહાર આવે તો તાત્કાલિક એના ઉપર બંધ થયા પહેલાં એક્શન લઈને બંધ ન થાય એવી દરેક લોકોની અને આ વિસ્તારના માણસોની માગણી છે. અને આ વિષય ઉપર ખાસ ગૌર કરજો, જેથી કરીને અગવડતા ન થાય અને પાછું લોક આંદોલન ન કરવું પડે એવી ખાસ વિનંતી.
આ ફાટક ખોલવા સમયે porbandar જિલ્લા ભાજપ મહામંત્રી અશોકભાઈ મોઢા, porbandar શહેર ભાજપ પ્રમુખ સાગરભાઈ મોદી, porbandar શહેર મહામંત્રીઓ નિલેશભાઈ બાપોદરા અને નરેન્દ્રભાઈ કાણકિયા સહિત સ્થાનિક આગેવાનો, સ્થાનિક રહેવાસીઓ તેમજ જિલ્લા ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અને કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા, રાજ્ય કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા તથા રેલવે તંત્રના અધિકારીઓનો જિલ્લા ભાજપના આગેવાનોએ અને સ્થાનિક રહેવાસીઓએ આભાર વ્યક્ત કર્યો હતો. અને પછી ફાટક બંધ કરવાનું થશે તો લોકોને સાથે રાખી યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરી ત્યારબાદ જ ફાટક બંધ કરવામાં આવશે તેમ ડોક્ટર ચેતનાબેન તિવારીએ જણાવ્યું હતું. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.